ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા રાજપીપલા કોર્ટમાં વકીલોના પ્રવેશ ઉપર કોર્ટને ગેટ બંધ કરી બેહુદુ વર્તન કરવા બદલ રેન્જ આઈજી અને ગૃહમંત્રીને રજૂઆત કરવા ઠરાવ્યું હતું પક્ષાપક્ષી બાજુ પર રાખી વકીલ મિત્ર સાથે બરબરતા કરનાર પોલીસ અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી નર્મદા જિલ્લાના રાજપીપલા કોર્ટ ખાતે વકીલોને પ્રવેશવા પર પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી અટકાવવા બદલ ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા એક અર્જન્ટ મિટિંગ વકીલ મંડળના પ્રમુખ દક્ષેશ રાંદરિયાના પ્રમુખપણા હેઠળ મળી હતી જેમાં તેઓએ ચર્ચા કરી હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી રાજપીપલા કોર્ટમાં રજૂ કરવામાં આવેલા તેમને ગુનાના કામોથી જામીન કરવા માટે જામીન અરજીની કામગીરી માટે તેમના સુરતના એડવોકેટ ગોપિલ ઇટાલિયા રાજપીપલા કોર્ટમાં જવા માટે નીકળ્યા તેમને પ્રથમ તો રાજપીપલા પહોંચતા પહેલા જ નર્મદા જિલ્લાની પોલીસ દ્વારા રસ્તામાં અટકાવી દેવામાં આવ્યા હતા આવ્યા હતા ત્યારબાદ તેઓ રાજપીપળા કોર્ટ પાસે પહોંચતા ફરી પોલીસે કોર્ટની ફરતે બેરીકેટીંગ લગાડી દઈ તેમજ કોર્ટનો દરવાજો બંધ કરી દઈ તેમને કોર્ટમાં જતા અટકાવેલા અને તેમની સાથે તેમજ તેમની સાથેના જુનિયર વકીલોને પણ સાથે પણ પોલીસે ઘણી જીબાજોડી કરી અને તેમની સાથે બેહુદું વર્તન કરેલ જેના સમાચાર વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા નર્મદા પોલીસની કામગીરી સામે સમગ્ર દેશમાં વકીલ આલમમાં ભયંકર રોષની લાગણી ફેલાઈ હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારતના બંધારણના ગડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ એક વકીલ હતા તેમણે બંધારણમાં વકીલોને ખાસ વિશેષ દરજ્જો આપેલ છે અને વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે નવાજવામાં આવેલ છે વકીલ એ કોર્ટનો અભિન્ન અંગ ગણવામાં આવે છે તેવા સંજોગોમાં વકીલને જો કોર્ટમાં પ્રવેશ કરવા દેવામાં ન આવે તો કોર્ટની કાર્યવાહી નહીં થઈ શકે તેવા સંજોગોમાં રાજપીપળાની ઘટનાને ઝઘડિયા વકીલ મંડળના તમામ સભ્યો સખત શબ્દોમાં વકોડી કાઢે છે અને પક્ષાપક્ષીના બાજુ પર રાખી એક વકીલ મિત્ર સાથે આવી બરબરતા કરનાર પોલીસ અધિકારીઓ સામે સખતમાં સખત પગલાં ભરવામાં આવે અને ભવિષ્યમાં કોઈ વકીલ મિત્ર સાથે આવું બેહુદુ કૃત્ય ન કરે તે માટે તેમના વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવા માટે સખત શબ્દોમાં જણાવીએ છીએ અને આ ઠરાવની નકલ રેન્જ આઈજી ગાંધીનગર તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મોકલવાનું સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યું હતું ગત તારીખ છ સાત પચીસના રોજ નર્મદાના ધારાસભ્ય જયતરભાઈ વસાવાને કોઈ ગુના હેઠળ પોલીસે ધરપકડ કરેલી અને તેમને રાચીલા કોર્ટમાં રજૂ કરવાના હોય તેમના એડવોકેટ અને હાલના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા તેઓને જામીન પર મુક્ત કરવા માટે રાજપીલા કોર્ટમાં પહોંચવાના હતા તે વખતે રાજપીલા પહોંચે ત્યારે પહેલાં જ એને નર્મદા પોલીસે એમની રસ્તામાં અટકાયત કરી અને ઘણી રજક કરવા બાદ એમને કોર્ટમાં જ કોર્ટ તરફ રાજપીલા આવેલા અને રાજપીલા પહોંચે તે પહેલાં કોર્ટની બેરિટિંગ કરી કરીને રાજપીલા નર્મદા પોલીસે આ કોર્ટના ગેટને તાળું મારી એમને કોર્ટમાં જતાં અટકાવેલા અને એમણે ઘણી કાલાવાલા કરવા છતાં ત્યારબાદ એમણે ગૃહ વિભાગને પોલીસ કમિશનરને જાણ કરી ત્યારબાદ એમને કોર્ટમાં પ્રવેશ કરાવી દેલા આવા ઘણા વકીલોને એમણે નર્મદા પોલીસે અટકાવેલા હવે બંધારણમાં વકીલોને કોર્ટમાં અટકાવવાનો પોલીસને કોઈ અધિકાર નથી અને બાબા સાહેબ આંબેડકરે જે વકીલ હતા તેમણે વકીલોને ખાસ કોર્ટ ઓફિસર તરીકે સંબોધવાનું સંબોધેલું હોય તેમ છતાં પોલીસ ખાતાએ જો હુકમી વાપરી બે હું વર્તન કરેલું હોય એનું સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતાં સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ વકીલોમાં આલમમાં રોષ ફેલાયેલો છે અને ઠેર ઠેર વકીલોએ ઠરાવ કરેલા છે તેના અનુસંધાનમાં હાલ આજરોજ ઝઘડિયા બારે પણ તે તે બાબતે ઉગ્ર આંદોલન કરી ઠરાવ કરવાનું પસાર કરેલું હોય અને આ જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા માટે રેન્જ આઈજીને તેમજ ગૃહ વિભાગ ગાંધીનગરને પત્ર લખી જણાવવામાં સરવવામાં આવેલ છે